ગઈ તારીખ પાંચ નવના રોજ કમલાબાગ પોલીસ સ્ટેશન ખાતે પોરબંદરમાં રહેતા એક છ જ વર્ષની બાળકી જોડે ખડપીઠમાં રહેતા બાદલ સોલંકી નામના વ્યક્તિએ પોક્સો કલમ ચાર અને પાંચ મુજબનું કૃત્ય કરેલું એ બાબતે કમલાબાગ પોલીસ સ્ટેશનમાં ગઈ રિસેન્ટલી જ ગુનો નોંધવામાં આવેલો છે અમે આરોપીને અટક કરી લીધેલો છે અને આરોપીના રિમાન્ડ માટેની પ્રોસિજર હાલમાં ચાલુ છે આરોપી અમે જેમ તપાસ કરી એ પ્રમાણે ભંગારનો ધંધો કરે છે પરણિત છે અને એમને બે સંતાનો છે અને આરોપીના ના આ અગાઉના કોઈ ગુનાઓ હોય અમને ધ્યાનમાં આવેલ છે તો એ બાબતે પણ અમે વિશેષમાં તપાસ હાલમાં ચાલુ કરી છે અને રિમાન્ડના મુદ્દાઓમાં પણ દર્શાવવામાં આવશે આ આ બનાવ પાંચમી તારીખે ગઈ પાંચમી તારીખે બનાવેલ બનાવ બનેલો છે પરિવારને જ્યારે જયારે અમે પૂછેલું ત્યારે પરિવારે કીધેલું કે અમે પેલા અમારા વડીલો જોડે ચર્ચા કરી લઈએ પછી આપની પાસે ફરિયાદ નોંધાવવા આવી એટલા માટે જ્યારે પણ પરિવારે ફરિયાદ નોંધાવવા માટે જણાવ્યું એટલે અમે તાત્કાલિક ફરિયાદ દાખલ કરીને આરોપી અટક કર્યા